તો લોભ લાલચ વિશ્વાસ આપીને કરી મિત્રએ જ મિત્ર સાથે ફ્રોડ. પીડિત વ્યક્તિ વિજયસિંહ સાથે સીધી Live24ની મુલાકાત અને વાતચીતથી જાણવા મળ્યું છે કે પ્રદ્યુમનસિંહ વાઘેલા જેઓ ફિશ ડિપાર્ટમેન્ટ ગાંધીનગર અધિકારી છે અને સાથે 10-12 વર્ષથી બંને મિત્રો પણ છે. તો ફિશ ડિપાર્ટમેન્ટ અધિકારી દ્વારા તેમના જ મિત્ર વિજયસિંહ સાથે એક મોટી છેતરપિંડી કરાઈ હતી. કહેવાય છે કે એક મોટો ફ્રોડ કરવામાં આવ્યો છે, જેમાં કોન્ટ્રાક્ટર, મંડળી અને ઘણા નાના મોટા અધિકારીઓ સામેલ પણ હોઈ શકે છે. તો 150થી 200 કરોડનું કૌભાંડ નીકળે તેવી પણ આશંકાઓ સેવાઈ રહી છે. ત્યારે 60થી 80% સબસિડી માટે રચવામાં આવ્યો હતો ખેલ જેવી ઘણી મંડળી અધિકારીઓની સંડોવણી હોઈ શકે છે તેવી પણ આશંકાઓ છે. તો માત્ર ને માત્ર સબસિડીની આડમાં જ સરકાર સાથે છેતરપિંડી કરાઈ હોય તેવું જોવા મળી રહ્યું છે. જે પ્રોજેક્ટ માટે સબસિડી આપવામાં આવેલ છે એ માત્ર એક શોભાના ગાંઠિયા સમાન બની ચૂક્યું છે, જે હાલ અમે આપને તસવીર બતાવી રહ્યા છીએ.
આની પાછળ જવાબદાર કોણ છે?
હવે એમાં એવું છે, હું ફર્સ્ટ તો પ્રદ્યુમનસિંહને ઓળખું છું, પ્રદ્યુમનસિંહ થ્રુ કેશુભાઈને ઓળખું છું.
પ્રદ્યુમનસિંહનું પૂરું નામ?
પ્રદ્યુમનસિંહ કેસરીસિંહ વાઘેલા.
એ કેમનો કોન્ટેક્ટ થયો? શું છે એ, કોણ છે? એ કઈ અધિકારી છે?
હા, એ ફિશરી ડિપાર્ટમેન્ટમાં અધિકારી છે.
ગાંધીનગરમાં?
ગાંધીનગરમાં.
એ તમારો કોન્ટેક્ટ કેવી રીતે થયો એમની સાથે?
એ તો છેક 12 વર્ષ પહેલાં મારે સત્યમ કાઠિયાવાડી ઢાબા હતું ત્યારે અમે બધા રાજપૂત સમાજના આગેવાનો કોઈ ચૂંટણી હોય ત્યારે મળતા, એમાંથી સંબંધો થયા. 12 વર્ષના સંબંધો છે મારે એમની સાથે.
કોઈ ધાક ધમકી તમને કોઈ?
જ્યારે મારે આ બોલાચાલી થઈ ત્યારે ડેમ ઉપરથી મેં બે વારે એમને ગુસ્સામાં કીધું કે સાહેબ, હવે હદ થઈ ગઈ મારી, મને મારા પૈસા આપી દો જે રોકાણ થયું છે અને આ કેસ તમે સંભાળી લ્યો. તમને ખબર હતી કે આમાં મળે એક રૂપિયો મળે એમ જ નથી, નુકસાની જ છે ટોટલ, પણ ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે તમારા કેસ સાચવવા માટે થઈને તમે મને મુર્ગો બનાવ્યો છે, તો હવે જે થઈ ગયું એ થઈ ગયું, આપણા 12 વર્ષના સંબંધ છે, એટલે તમે આ મારા પૈસા આપી દો અને તમારા કેસ તમે સંભાળી લ્યો. વચ્ચે મારા એક મિત્ર થ્રુ મને એવું કહેવડાવ્યું કે બહુ બહુ માથાકૂટ કરશે તો 5-10 લાખ રૂપિયા પોલીસને આપીને આડા કેસમાં ફસાવીને ભંગવી નાખીશ.
અચ્છા, એટલે એમને રાજકીય બધા છેડા આડે છે એમ?
આ રાજકીય તો યાર વર્ષોથી અહીંયા રહેતા હોય, વર્ષોથી ઓફિસર લાઈનમાં રહેતા હોય, સામાજિક હોય, એવડો મોટો સમાજ છે તો રાજકીય તો વગ હોય જ ને.
ત્યાં સ્થળ પર, ડેમ પર કોઈ તમને તકલીફ?
ડેમ ઉપર પણ ત્યાં આદિવાસી લોકો સાથે મેં ઝઘડા કર્યા અને આ લોકોએ એકચ્યુઅલી તો શું કર્યું, મને જે બ્રીફિંગ કર્યું ને એ જ ખોટું કર્યું. ત્યાં ખરેખર ડેમ ઉપર બહુ મોટી તકલીફ છે. આ લોકો મંડળી આદિવાસી એ લોકો તો ભાઈ સ્વાભાવિક છે, એની જમીનો ગઈ છે તો એ તો ત્યાં માથાકૂટ કરવાના જ છે, બરાબર. પણ અહીંથી મને એવું કહેવામાં આવ્યું કે બધું આપણું છે, પ્રોજેક્ટ આપણો છે, સરકારી છે, ત્યાં કોઈ પ્રોબ્લેમ નથી, તમારે કંઈ પણ તકલીફ થાય તો મને ફોન કરજો. હું તકલીફ થાય તો મારું મર્ડર થઈ જાય તો ત્યાં કોઈને ખબર ના પડે. માણસને ફૌજી મેં આર્મીમાં 4.5 વર્ષ કર્યા છે, એટલે એનો ફાયદો ઉઠાવીને કે ભાઈ હિંમતવાળો છે, એકવાર ઘાલ દઈએ તો ક્યાં જશે પછી,
તમને કોઈ આર્થિક અત્યારે કોઈ મદદ?
આર્થિક કોઈ મદદ નહીં, ઝીરો ઝીરો. અત્યારે આ હોસ્પિટલમાં હું એડમિટ થયો છું. કાલનો બીમાર છું, પરમ દિવસથી બીમાર છું. કાલે હું ઇમરજન્સીમાં દેગમમાં એડમિટ થયો હતો. અત્યારે અહીંના રિપોર્ટના ને મારે પેલું શું કહેવાય, એક રિપોર્ટ કરવાનો કીધો છે, એ રિપોર્ટના પૈસા મારી પાસે નથી, એવી હાલત છે મારી.
અમારી ચેનલ પાસેથી તમે શું અપેક્ષા રાખો છો?
તમારી ચેનલ પાસે હું એટલી અપેક્ષા રાખું છું કે જે મને ન્યાય મળવો જોઈએ, મારી ઉપર જે અન્યાય થયો છે, મને જે ખોટી રીતે ફસાવવામાં આવ્યો છે, મિત્રતા કયો કે એક હિપ્નોટાઇઝ કયો કે તમારી ભાષામાં, મીડિયાની ભાષામાં, હું મીડિયા મિત્રોને દ્વારા એટલું જણાવવા માગું છું કે આવી રીતે કોઈને ફસાવો નહીં. હવે તમે જે કર્યું એમાં કેજમાં કે કરોડોની સબસિડી લીધી, પણ આવા નાના માણસોને, મિડલ ક્લાસ માણસોને તમારા સ્વાર્થ માટે ના ફસાવો એવી બે હાથ જોડીને વિનંતી કરું અને મને ન્યાય મળે એવી હું મીડિયા પાસે અપેક્ષા રાખું છું. હા, મેં 2 મહિના પહેલાં સુસાઇડ કરવાની કોશિશ પણ કરી હતી.
કરીએ.
હું એટલો ટેન્શનમાં આવી ગયો હતો. મારા છોકરાએ મને એમ કીધું કે પપ્પા, મારે લેપટોપ લેવું છે. એ લેપટોપ બાબતે અમારા બાપ દીકરાને ઝઘડો થયો ત્યારે મને એમ થયું કે સાલું એક હું એક છોકરાને, એકને એક દીકરો છે, એને લેપટોપ નહીં લઈ દઈ શકું. આ પ્રોબ્લેમના કારણે મેં સુસાઇડ કરવાની પણ પ્રયત્ન કર્યો હતો અને એ લોકોને પ્રદ્યુમનસિંહને મહાવીરસિંહ ઝાલા, જેમના વાઈફના નામે આ પ્રોજેક્ટ છે વાત્રક ડેમનો,
એમના વાઈફનું નામ શું છે જેમના નામે ડેમ ચાલે છે?
એમના વાઈફનું નામ મીનાબા ઝાલા, બરાબર.
મીના બજાના.
પછી થરોટિયા સાહેબ, અરવલ્લી જિલ્લાના જે ફીસ અધિકારી છે, એ બધાને મેં એક લેટર મોકલ્યો હતો, ભાઈ મને આવી રીતે ફસાવ્યો છે તમે બધાએ, પણ હવે મને મારા પૈસા આપી દો ને આમાંથી નીકળી જાવ, નહીં તો હું સુસાઇડ કરી લઈશ, ગમે એ થશે જવાબદારી તમારી રહેશે.
હમ.
આવી છેતરપિંડી તમારી એકની જોડે જ થઈ છે કે ત્યાં બીજા પણ ઘણા લોકો છે?
આવી છેતરપિંડી તો સમજો, હું ત્યાં માજુમ ડેમમાં મને ખબર નથી, ત્યાં પેલો રમેશભાઈ છે એની સાથે છેતરપિંડી થઈ છે, આ મંડળીનો પ્રમુખના દીકરા છે. પછી પેલું વાત્રક ડેમ છે ત્યાં પણ એક મોમેડિયન છે, એની સાથે તો જબરજસ્ત છેતરપિંડી થઈ છે. એવા તો ઘણા છે. આ લોકોએ આ જ કર્યું છે, સબસિડી લઈ લેવાની બાકી બધાને ફસાવી દેવાના.
એટલે આ સ્કેમ જ છે.
આખી એક બનાવેલી ગેમ છે સબસિડી માટેની.
એટલે આમાં કરપ્શન થયું એવું તમને લાગે છે કંઈ?
100% કરપ્શન, સવાલ જ નથી ને.
અધિકારીનો કોઈ રિપ્લાય મળે છે તમને?
કોઈ રિપ્લાય નહીં. મારે શું રહે અધિકારીને કંઈ કહેવું પડે? મારે મારા પૈસાથી મતલબ હતો.
એટલે ટૂંકમાં સબસિડી લેવા માટેનો સ્કેમ છે.
100% સબસિડી માટેનું સ્કેમ છે. એમાં કોઈ મત્સ્ય ઉદ્યોગ થતી નથી કે એમાં કોઈ પ્રજાને લાભ નથી કે નથી ગવર્મેન્ટને લાભ.
કેટલા કરોડનો પ્રોજેક્ટ હશે આ?
આવડો આ માજુમ ડેમ વાળો છે એ 15 કરોડનો પ્રોજેક્ટ છે.
એવા કેટલા ડેમો ઉપર બનાવેલો છે?
એ વાત તો હવે તપાસ કરવી પડે. વાત્રક ડેમમાંય છે, ધરોઈ ડેમમાં,
તમારા ધ્યાનમાં આ બધું, તમારા ધ્યાનમાં આ લોકોનો કેટલા હશે તે ડેમ?
મારા ખ્યાલ પ્રમાણે ધરોઈ ડેમ છે, વાત્રક ડેમ છે, માજુમ ડેમ છે. હવે એ આંકડો તો આપણે ના કહી શકીએ કેટલા કરોડનો હોય, ક્યાં કેટલા કેજ હોય એ આપણને ખબર નથી, પણ ટૂંકમાં આ 500 કેજનો એક પ્રોજેક્ટ હોય 15 કરોડનો થાય એમ.
Umesh Solanki, live 24 news, Gandhinagar.